ભારત પાકિસ્તાન સરહદે એક એવી ઘટના બની જે દરેક ભારતીયના દિલને સ્પર્શી જાય. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી આવેલા એક હિન્દુ દંપતીએ ભારતની જમીન પર દીકરીને જન્મ આપ્યો અને તેનું નામ એવું રાખ્યું કે જે સાંભળીને દરેક ભારતીયોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. ચાલો જાણીએ શું નામ રાખ્યું અને આ દંપતી ભારતની સરહદ પર શા માટે આવ્યો હતો. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો Lokshahi News. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, સાથે જ બેલ આઇકન પર ક્લિક જરૂર કરજો જેથી લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ દંપતી એકસો ઓગણસાઠ હિન્દુ શરણાર્થીઓના જૂથ સાથે પાકિસ્તાનથી ભારત આવ્યા હતા. આ જૂથ ગુરુવારે વાઘા અટારી બોર્ડરથી ભારતમાં પ્રવેશ કર્યો હતો. આ જૂથમાં માયા નામની એક ગર્ભવતી મહિલા પણ હતી. જ્યારે ભારતમાં પ્રવેશ દરમિયાન એમની ઇમિગ્રેશન પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે માયાને અચાનક પ્રસવ પીડા થવા લાગી. માયાના પતિ ખાનુએ તરત જ સરહદ પર હાજર અધિકારીઓને જાણ કરી. ભારતીય પ્રશાસને તરત જ કાર્યવાહી કરી અને માયાને અટારીના સરકારી હોસ્પિટલમાં દાખલ કરાવી. કેટલાક કલાકોની સારવાર બાદ માયાએ એક અસ્વસ્થ બાળકીને જન્મ આપ્યો. આ બાળકીનો જન્મ ભારતીય ભૂમિ પર થયો, જેથી માતા પિતાએ તેમનું નામ ભારતી રાખવાનો નિર્ણય કર્યો. ડોક્ટરોએ પ્રસવ પછી માયા અને બાળકીને બંનેને સંપૂર્ણ સ્વસ્થ જાહેર કર્યા અને તેમને હોસ્પિટલમાંથી રજા આપી. ખાનુએ આ પ્રસંગે કહેલું કે તેઓ પોતાનો પરિવાર લઈને પાકિસ્તાનના સિંધ પ્રદેશમાંથી અહીં આવ્યા હતા. તેમણે ભારતીય સેનાનું તથા બોર્ડર પર હાજર તમામ અધિકારીઓનો દિલથી આભાર માન્યો કે જેમણે સમયસર મદદ કરી. એમણે કહ્યું કે સરહદ પાર કરતા તેમની પત્નીને દુખાવો શરૂ થયો હતો, પરંતુ ભારતીય જમીને એમને સહારો આપ્યો. માયાના પરિવારના અન્ય સભ્યો પણ અત્યંત ખુશ છે અને બાળકીને ભારતી નામ આપવાથી ખૂબ જ ગર્વ અનુભવી રહ્યા છે. આ ઘટનાએ ભારતીય જમીન પર આ હિન્દુ શરણાર્થીઓની એક નવી શરૂઆતને એક નવી દિશા આપી છે. જ્યાં તેઓ પહેલાથી જ પોતાના ભવિષ્યને લઈને અનિશ્ચિતતા અનુભવી રહ્યા હતા, ત્યાં હવે ભારતમાં જન્મેલી ભારતી એમના માટે આશાની નવી કિરણ બની છે. ખાનુએ વધુમાં કહ્યું કે તેમને પહેલાથી જ બે પુત્ર અને પાંચ પુત્રીઓ છે અને હવે ભારતીય ધરતી પર જન્મેલી આ દીકરી સાથે તેમણે લાગણીઓના એક નવા અધ્યાયની શરૂઆત કરી છે.
તેમને આશા છે કે ભારતી એમના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. તો મિત્રો, આ હતી ભારત પાકિસ્તાન સરહદ પર હકીકતમાં બનેલી અદ્ભુત ઘટનાની મહત્વપૂર્ણ માહિતી. જતા પહેલા વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને તમારા મંતવ્ય કમેન્ટમાં જરૂર જણાવજો અને આવી જ રસપ્રદ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પ્રેસ જરૂર કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.